વડાપ્રધાન નરેન્દ્ર મોદી વિદ્યાર્થીઓ સાથે કરી પરીક્ષા પે ચર્ચા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અમદાવાદની ક્રિસ્ટલ ઇન્ટરનેશનલ શાળા ખાતે છાત્રો સાથે સંવાદ કર્યો હતો. ગુજરાતની ચાળીસ હજાર શાળાઓને એકસઠ પોઈન્ટ પચાસ લાખ વિદ્યાર્થીઓ સહભાગી થયા. ધોરણ દસ અને બારની બોર્ડના પરીક્ષા આપનારા ચૌદ પોઈન્ટ ત્રીસ લાખ વિદ્યાર્થીઓ પણ જોડાયા. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વિદ્યાર્થીઓને તણાવમુક્ત પરીક્ષા અંગે માર્ગદર્શન આપવા માટે શરૂ કર્યો કાર્યક્રમ. પરીક્ષા પે ચર્ચાની આઠમી શ્રેણી દેશભરમાં યોજાઈ. શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાનું નિવેદન સામે આવ્યું છે. દસ અને બાર ધોરણના પરીક્ષા પહેલાં વિદ્યાર્થીઓને ટેન્શન હોય છે અને તણાવમુક્ત થઈને વિદ્યાર્થીઓ પરીક્ષા આપી શકે તે માટેનું આયોજન છે. દરેક રાજ્યના વિદ્યાર્થીઓને આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા પરીક્ષા પે ચર્ચા કાર્યક્રમ અંતર્ગત ચર્ચાઓ કરવામાં આવી હતી, જેમાં વાલીઓ અને શિક્ષકોને શિક્ષણ મંત્રીની સૂચના, બાળકોને મહેનત કરવા દેવી જોઈએ, એક પણ વાલી પોતાના બાળકોને પ્રેશર ના કરે, તેમજ કોઈ પણ શિક્ષક પોતાના વિદ્યાર્થીઓને ટાર્ગેટ ના આપે તે પ્રકારની વાત પણ કરી હતી ને શિક્ષણ મંત્રીએ પોતે વિદ્યાર્થીઓને સપોર્ટ આપ્યો હતો, હૂંફ આપી હતી. આગામી દિવસોમાં બોર્ડની એક્ઝામ થવા જઈ રહી છે, જેમાં ધોરણ દસમા અને બારમાના વિદ્યાર્થીઓમાં બોર્ડની એક્ઝામને લઈને ખૂબ જ ચિંતા જોવા મળે છે અને આને લઈને વડાપ્રધાન નરેન્દ્ર મોદી દર વર્ષે પરીક્ષા પે ચર્ચા કાર્યક્રમ અંતર્ગત જે વિદ્યાર્થીઓ છે તેમની સાથે સંવાદ કરતા હોય છે, તેમની સમસ્યા હોય તેમનું નિરાકરણ લાવતા હોય છે અને ભણતરમાં બોજો ના પડે, વિદ્યાર્થીઓને સરળતાથી તેઓ દસમા અને બારમા ધોરણની પરીક્ષાઓ પાસ કરીને એક સારા પરિણામ તરફ જાય તે માટે પણ તેઓ દ્વારા માર્ગદર્શન આપવામાં આવતું હોય છે. અને આજે આ જ પ્રકારનો કાર્યક્રમ યોજાયો ત્યારે આ મામલે શું કહી રહ્યા છે શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયા તે સાંભળી લો.
રોલ. સર, આજ પરીક્ષા પે ચર્ચા કરવામાં આવી છે.
માનનીય લોકપ્રિય વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના એક વિઝન, એક બાળકો સાથેનું ડાયરેક્ટ દેશના વડાપ્રધાન વાર્તાલાપ કરે અને એક એક ક્લાસરૂમ સુધી, એક એક બાળક સુધી આ વાત પહોંચે એવા પ્રયાસથી પરીક્ષા પે ચર્ચા આ આઠમો કાર્યક્રમ આજે અમદાવાદ વસ્ત્રાલ આ સ્કૂલ ખાતે આ માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના સાનિધ્યમાં સંપન્ન થયો. ભારત દેશની અંદર હવે વાલીઓ પણ ખૂબ જાગૃત કરીને દસમા અને બારમા ધોરણના બોર્ડમાં પાસ થવા માટે સતત પ્રયાસ કરે, સતત મહેનત કરે છે. ત્યારે એક પ્રકારનો તણાવ હોય છે, એક પ્રકારનું ડિપ્રેશન હોય છે, એક પ્રકારનું ટેન્શન હોય છે. તો આ ટેન્શન મુક્ત રહી એક હસતું ખીલતું બાળક દસમા અને બારમા ધોરણની પરીક્ષા આપે એ હેતુસર આદરણીય વડાપ્રધાન મોદી સાહેબ આ એક પ્રયોગ શરૂ કર્યો હતો અને આજે ખૂબ સફળ રહ્યો છે. અનેક બાળકોના મનની અંદર એવા અનેક પ્રશ્નો હોય છે જે જેના સોલ્યુશન થાય છે. ભારતભરના તમામ રાજ્યના સ્ટુડન્ટ્સ આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ સાથે જ્યારે ચર્ચા કરી અને એનો લાભ દરેક વિદ્યાર્થીને મળે. પરંતુ એક નિચોડ એ છે કે બાળકને માત્ર ને માત્ર મહેનત કરવા દો, એને સવલત આપો, પરંતુ વાલીઓ અને શિક્ષકો દ્વારા એમને ટેન્શન નહીં આપો કે તું નેવું ટકા લાવજે, તું પંચાણું ટકા લાવજે. આ સૌથી મોટી ભૂલ હશે. માટે આજથી દરેક વાલીઓને આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે વિનંતી કરી એને હું દોહરાવી રહ્યો છું, એક પણ વાલી પોતાના બાળકને પ્રેશર નહીં કરે, એક પણ શિક્ષક પોતાના બાળકને ટાર્ગેટ પૂર્ણ કરવા માટેનો ટાર્ગેટ નહીં આપે. એને સવલત આપો, એને પાછળથી સપોર્ટ આપો, એમને હૂંફ આપો. બસ આટલું કરીશું ને તો બાળક આપણું હસતું, ખીલતું, રમતું એ પરીક્ષા આપશે. અને પરીક્ષા દસમું અને બારમું ધોરણ એ અંતિમ પડાવ નથી, એ એક સ્ટેપ છે. કોઈ સફળ થશે, કોઈ નિષ્ફળ જશે. નિષ્ફળ જશે તો પણ એને એ અનેક પ્રકાર સફળ થયા છે એવા હજારો દાખલા છે. માટે સૌ બાળકોને હું હૃદયપૂર્વકની શુભકામનાઓ છું અને વાલીઓને વિનંતી કરું છું કે બાળકને પ્રેશર ન કરે.
સર, સુરતમાં.
આ હતા શિક્ષણમંત્રી પ્રફુલ પાનસેરિયા. તેમણે જે રીતે વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા પરીક્ષા પે ચર્ચા કાર્યક્રમ અંતર્ગત જે વિદ્યાર્થીઓ સાથે સંવાદ કર્યો હતો તેને લઈને તેમણે માહિતી આપી હતી અને કેટલાક સૂચનો તેમણે વાલીઓને પણ કર્યા હતા. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં. સાથે જ આ કાર્યક્રમમાં અમદાવાદના મેયર પ્રતિભા જૈન, ધારાસભ્ય સર્વ બાબુસિંહ જાદવ, અમૂલ ભટ્ટ, હસમુખ પટેલ, પૂર્વ મંત્રી પ્રદીપસિંહ જાડેજા, શિક્ષણ વિભાગના અગ્ર સચિવ મુકેશ કુમાર, જિલ્લા કલેક્ટર સુજીત કુમાર, જિલ્લા વિકાસ અધિકારી વિદેહ ખરે, ક્રિસ્ટલ ઇન્ટરનેશનલ સ્કૂલના ટ્રસ્ટી શૈલેષભાઈ પટેલ સહિતના અગ્રણીઓ, અધિકારીઓ અને પદાધિકારીઓ તેમજ શાળાના શિક્ષકો અને વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.